રામનવમી નિમિત્તે ભાવનગર શહેરમાં વિવિધ દેવાલય ખાતે ધાર્મિક કાર્યક્રમોની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામચંદ્ર મહારાજના જન્મોત્સવની ભાવેણાવાસીઓ દ્વારા ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. શ્રીરામ ગ્રુપ અને હિન્દુ એકતા સંગઠન દ્વારા ખેડૂતવાસ વિસ્તારમાંથી ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં ડીજે, ઢોલ નગારા સાથે બાઇક, કાર અને પગપાળા મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. કેસરી ધ્વજા અને જય જય શ્રી રામના નારા સાથે શોભાયાત્રા રાજમાર્ગો પરથી પસાર કરવામાં આવી હતી. તેમજ ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર શહેર સંગઠન દ્વારા ભાજપ કાર્યાલય ખાતેથી ભગવાન શ્રી રામના કટઆઉટ સાથે શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં શહેર ભાજપ અધ્યક્ષ કુમાર શાહ, મેયર ભરત બારડ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાયા હતા. બપોરે 12 કલાકે તપસ્વી બાપુની વાડી, મિની કેદારનાથ, રામ મંદિર મંદિર, ભીડભંજન મહાદેવ મંદિર સહિતના મંદિર ખાતે મહાઆરતી યોજાઈ હતી. શહેરમાં ઠેર ઠેર સરબત અને પ્રસાદી વિતરણ સાથે ભગવાન શ્રી રામના જન્મોત્સવની ભાવેણાવાસીઓને ભવ્ય ઉજવણી કરી હતી. અલ્પેશ ડાભી, ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.